આવી રીતના અહીંયા બધું ડેકોરેશન છે હસ્તકલા હાથમાં. ઉપરથી જોઈ લો આપણું લોકેશન મેળા. જેટલું લાઇટિંગ દેખાય ને એટલું બધું ગ્રાઉન્ડ છે આ મેળા. જોઈ લો મિત્રો, કેવા ક્યુટ લાગે છે. હા પાડે છે જો. હેલો મિત્રો, તો કેમ છો? સ્વાગત છે ફરીવાર તમારું બધાનું એક નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ માધવપુર અને આજે છે મેળાનો બીજો દિવસ. તો આપણે જેમ બને એમ આપણે છે ને પહેલાં તો આપણે ઓલી સાઈડ જવાનું છે હસ્તકલા હાથ બાજુ અને ત્યાંના થોડાક વ્યૂ લેવાના છે. અને આજ આપણે જિજ્ઞેશભાઈ કવિરાજ આવી ગયા છે. સારું, હાલો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં, મળીએ આગળ. તો મિત્રો, આ ટ્રાફિક જોઈ લ્યો, માધવપુર મેળાનો બીજો દિવસ છે, ટ્રાફિક જોઈ લ્યો આજે. અહીંયા કાર્યક્રમ ચાલુ છે જિજ્ઞેશભાઈ કવિરાજનો. તો મિત્રો, આવી રીતના અહીંયા બધું ડેકોરેશન છે હસ્તકલા હાથમાં, જોઈ લ્યો તમે. અને પબ્લિક જોઈ લ્યો, હજી એવી ને એવી જ છે. બધા એમ કહે છે કે બંધ થઈ ગયું છે, એ છતાંય આપણે જાય જોઈએ એ બાજુ. અહીંયા ફુવારા મારેલા છે આવી રીતના. બંધ થઈ ગયું જોવા છે મિત્રો હસ્તકલા હાટ. તો મિત્રો, હસ્તકલા હાટ અત્યારે બંધ થઈ ગયું છે. હવે આ ટાઈમ આપણો હતો સવારના 11થી રાતના 9 વાગ્યા સુધી. અત્યારે બધા સ્ટોલ પણ બંધ થઈ ગયા છે, જોઈ લો. બધા સ્ટોલે બંધ થઈ ગયા અત્યારે.
તો મિત્રો, આ છે સિક્કિમની હસ્તકલા. અત્યારે અંદર તો બંધ થઈ ગયો છે, પણ અહીંયા પોસ્ટરો મારેલા છે, એના ઉપરથી તમને કહું છું. આ છે ને સિક્કિમની હસ્તકલા છે, આવી રીતના જોઈ લ્યો. આ છે ત્રિપુરાની હસ્તકલા, આવી રીતના જોઈ લ્યો. અહીંયા હજી આગળ આસામ ને નાગાલેન્ડની પણ હસ્તકલા છે, એ પણ આપણે જોઈ લઈએ. આ આસામની હસ્તકલા છે. મિત્રો, હસ્તકલા હાથ અત્યારે બંધ થઈ ગયો ને આ બધી ટ્રાફિક જે છે ને એ આ હસ્તકલા હાથમાંથી જવાવાળી ટ્રાફિક છે, આ જોઈ લ્યો બધી. અત્યારે જિજ્ઞેશભાઈ કવિરાજ અત્યારે ગીત ગાય છે, તો આપણે એ બાજુ જાય. બીજું શું? માખણ ખાતા શ્રી કૃષ્ણ ભગવાન જોઈ લ્યો. અહીંયા પારણું રાખેલું છે. અહીંયા પણ જોરદાર ડેકોરેશન કરેલું છે બધું, જોઈ લ્યો. બધા સેલ્ફી અને ફોટા પડાવે છે અહીંયા. આપણે છે ને ઓલું madhavpur લખેલું છે ને અહીંયા, ત્યાં જવાનું છે. આપણે જાય જીજાભાઈ ના ગીત હાલે ને ત્યાં.
ત્યારે આ madhavpur નો મેળો છે અને આપણા ગુજરાતમાં ત્રણ મેળા વખણાય છે. તરણેતરનો મેળો, માધવપુરનો મેળો અને ભવનાથનો મારો જુનાગઢનો મેળો. ત્યારે ગીત માધવપુરનો મેળો, તરણેતરનો મેળો, ભવનાથનો મેળો, જોરદાર મેળે. માધવપુરનો મેળો, તરણેતરનો મેળો, જુનાગઢનો મેળો, જોરદાર મેળે.
બધાએ મારી સાથે બે હાથ ઊંચા કરો અને તાલીનો તાલ આપજો છેલ્લે 2 જ મિનિટ માટે. આ પાછળ બધા બેઠેલા છે, સોફા ઉપર બેઠેલા, બધાને વિનંતી, બે હાથ ઊંચા કરો. જ્યાં મારો વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, એ કોને કોને વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. બધાના હાથ ઉપર. વિઠ્ઠલ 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 વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા, મારા માધવપુરમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા, એ મારા દ્વારકામાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા, મારા ડાકોરમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા. અરે વિઠ્ઠલ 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 વિઠ્ઠલ, બે હાથ ઊંચા બધા ભેગા. હરે હરે બોલો બધા મારી સાથે. મેરે ભારત કા બચ્ચા બચ્ચા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા, જય જય શ્રી રામ. એક વાર લાસ્ટ વખત બધા બે હાથ ઊંચા કરી ચકાચક બોલજો બધા મારી સાથે. જેને ભારત દેશ પ્રત્યે પ્રેમ હોય બધા બોલો બે હાથ ઊંચા કરી. मेरे भारत का बच्चा बच्चा, मेरे भारत का बच्चा बच्चा, जय जय श्री राम बोलेगा। विठ्ठल विठ्ठल विठ्ठला हरि ओम विठ्ठला, विठ्ठल विठ्ठल विठ्ठला हरि ओम विठ्ठला, हरि ओम विठ्ठला, हरि ओम ए हरि ओम। પ્રેમથી બોલો દ્વારકાધીશ કી જય, મોગલ માત કી જય, સોનબાઈ માત કી જય, હિંગળાજ માત કી જય, દળિયાવીર દાદાની જય, ભારત માતા કી જય. ઓમ નમઃ પાર્વતી પતે. પહોંચવા ગેને રિયામણા મનમાં.
વાહ, આજે તો બધા બોલશે જિગ્નેશ કવિરાજ કી. વાહ, જોરદાર. રજા લઉં છું. ગુજરાત પવિત્ર.
યાત્રાધામ વિકાસ બોર્ડ, ગુજરાત ટુરિઝમ, રમતગમત, યુવક સેવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ અને જિલ્લા કલેક્ટર, આપ સૌ વતી આપ સૌનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
તો મિત્રો, આપણે જિજ્ઞેશ કવિરાજભાઈનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો અને પબ્લિક હજી બધી જો આ જાવકમાં છે. હવે આ સ્ટેજ ખાલી કરવા હે, બધી પબ્લિક જોઈ લ્યો. અને હવે આપણે જવાનું છે મેળા બાજુ અને મંદિર બાજુ. મંદિરે દર્શન કરવાના છે ને મેળામાં આપણે કરશું ચકડોળમાં બેસીશું. કાલે આપણે થોડોક અકસ્માત નડી ગયો હતો એટલે મોડું થઈ ગયું ને આજે ઘરેથી નીકળવા મોડું થઈ ગયું, એટલે હસ્તકલા હાથમાં આપણે જઈ નથી શક્યા. પણ હવે કાલે રાજવાળાને થોડાક વહેલા મોકલી દઉં એવું કંઈક વિચારીએ. હાલો ને હવે હસ્તકલા હાથમાં છે ને તમને કાલ વીડિયો જોવા મળશે. તો હવે આપણે જવાનું છે અહીંથી ગેટની બહાર નીકળી અને છે ને મંદિરે જવાનું છે હવે આપણે દર્શન કરવા. શું છે ભાઈ, મજામાં? સારું હાલો, તો હવે આપણે પેલા મેળા બાજુ જઈએ અને ચકડોળમાં ને કેવી ટ્રાફિક છે એવું કંઈક ત્યાં બેસી હવે ચકડોળમાં જઈને. અહીંયા તો કાર્યક્રમ પૂરો થઈ ગયો, બધી પબ્લિક બહાર નીકળી ગઈ છે. તો સારું હાલો, કન્ટિન્યુ જોતા રહેજો, મળીએ આગળ હવે. તો મિત્રો, આ બધી પબ્લિક છે ને જે પ્રોગ્રામ પૂરો થયો ને એની જ છે. આથી ડબલ ત્રબલ પબ્લિક છે ને અત્યારે મેળામાં આવી છે, કેમ કે અહીંથી બધા નીકળી નીકળી ને ચકડોળ ને બ્રેક ડાન્સ ને ટોરા ટોરા ને હે ને એ સાઈડે જ ગયા છે બધાય. તો હાલો આપણે પણ એ બાજુ જઈએ હવે. મિત્રો, હવે આ રસ્તો સીધો જાય છે મેળા બાજુ. આપણે જે ચકડોળ ને ટોરા ટોરા ને બધું છે એ બાજુ, બ્રેક ડાન્સ ને. હવે આપણે ત્યાં જઈએ, જોતા રહેજો કન્ટિન્યુ. જો બધું લાઇટિંગ ને બધું ઉતારવા માંડ્યા છે. હવે પ્રોગ્રામ પૂરો થઈ ગયો જિજ્ઞેશભાઈનો.
તો મિત્રો, બધી પબ્લિક હવે આ સાઈડ મેળો છે ત્યાં જ જાય છે. ઓલું ટોરા ટોરા ને મોટો ચરખો ને બ્રેક ડાન્સ ને છે ને એ બાજુ. તો અમે એ બાજુ જઈએ છીએ. ટ્રાફિક જોઈ લ્યો આજ તમે, એમાં ધક્કા મૂકી જ આવે અત્યારે જોઈ લો. ટ્રાફિક તો જો મિત્રો, કઈ ઘટતું જ નથી હો. મિત્રો, ટ્રાફિક જોઈ લ્યો, આવું જ ફૂલ હો બધે, જ્યાં નજર નાખો ત્યાં. અને આ નજારો જોઈ લ્યો. ચાલુ થઈ ગયો આજ. હાલો, આપણે એ બાજુ જ જાય હવે. ચકડોળની ટિકિટ, હાલો. તો મિત્રો, ટ્રાફિક જોઈ લ્યો, આવું જ ફૂલ હો, ફૂલે ફૂલ આવ. અમારો વારો પણ માંડ માંડ એવો જોઈ લ્યો અત્યારે આ બધા આવું જ ફૂલ. એટલા બધા પાછળ વેઇટિંગમાં જોઈ લ્યો. અહીંયા બીજો ચાલુ રાઉન્ડ લેવાનો વારો આવી ગયો આપણો. આપણે બેસી ગયા ચકડોળમાં. જો ઉપરથી આ વ્યૂ, ઉપરથી નજારો જોઈ લ્યો મેળાનો મિત્રો, જોઈ લ્યો ઉપરથી નજારો આખો. જોરદાર પબ્લિક હો મિત્રો, જોઈ લ્યો. હાલો પાછા ઉપર હો હવે. પાછી બ્રેક લાગી ગઈ હવે. અમે ચાર જણા છીએ એકમાં. અંદરથી નજારો જોઈ લ્યો. ઉપર ધક્કો કર્યો મિત્રો હવે અમને.
જોઈ લ્યો ઉપરથી ચકડોળમાંથી નજારો મેળાનો. જોઈ લ્યો ઉપર. જો મિત્રો, આ તો પૂરું થઈ ગયું. આ બાજુમાં ટોરા ટોરા હાલે આપણે. નીચે જો ખાલી જવા માંડ્યા, ટોરા ટોરા ચાલુ છે. તો મિત્રો, અત્યારે એક નંબર ઠંડો પવન ચાલુ થઈ ગયો છે. આપણે અત્યારે હાવ ઉપર છીએ ને અહીંથી જોઈ લો ઉપરનો નજારો બધો. અમે છે ને અત્યારે હાવ ઉપર, એટલે હાવ ઉપર. શું કેવું મનસુખભાઈ? જોરદાર. શું કેવું, મજા આવી? હા, મજા આવી ને? પબ્લિક જોઈ લ્યો. હવે નીચે જવાનું અમારે અહીંયાથી. હવે ઉતરવાનું, ખાલી કરવાનું ચાલુ થઈ ગયું. બહુ મોજ આવી ગઈ મિત્રો. તમે પણ કાલે આવો કે આજે કાલે મેળામાં આવો તો જોઈ જાઓ. અમે ઉપરથી વ્યૂ એકદમ મસ્ત આવે, જોઈ લ્યો.
અમને લેજો.
જોઈ લ્યો મિત્રો, કેવા ક્યુટ લાગે છે. હા પાડે છે જો.
આ ગાડી હલાઈને તો આખા હમણાં આવી.
દોસ્તારાનો લઈ તો હાય.
બધા હા.
ભાઈ, વ્લોગ છે બધો રે. હા, અહીંયા વ્લોગ બને.
પ્રતિક ખાણી આવો, જોઈ લ્યો મિત્રો. બધા આપણા મિત્રો છે કેવદરાના, ગૌતમ ને સત્તુ સુપારી ને જોઈ લ્યો. હું કેવું મેળાની મોજ, હું કે રોજે રોજ મોજે મોજ.
ડોગી લીધા અમે, ડોગી.
આ લીધા જો આ ગૌતમ ને બધાય બધાય લઈ લીધા ને કે
બધા એક હારે. લાલ ને કાળા ને સફેદ ને પીળા ને.
મિત્રો, મેળાના છેલ્લા દિવસે એટલે કે 10 તારીખે અહીંયા છે ને કૃષ્ણ રૂકમણીજીના વિવાહ થશે અને અહીંયા જોરદાર ભવ્ય કાર્યક્રમ પણ હશે. આ છે ચોરી માયરાનું સ્થળ કહેવાય ને એ છે. અહીંયા ફેરા ફેરા હતા કૃષ્ણ ભગવાન ને રૂકમણીજી. અને હવે આપણે જવાનું છે રૂકમણીજીનું નવું મંદિર બન્યું ને ઈ આપણે તૈયારી પછીનો જે બ્લોગ મૂક્યો હતો ને એમાં હતું આપણે એ બધી મંદિરનું ઇતિહાસનું છે ને આખું એમાં. આપણે રાતનો નજારો કેવો છે એ જોઈ આવીએ આપણે ત્યાં. મિત્રો, આપણે દિવસના આવ્યા હતા ત્યાં અહીંયા કામ ચાલુ હતું અને અત્યારે જો કામ બધું પૂરું થઈ ગયું છે અને લાઇટિંગ બાઇટિંગ બધું મારી દીધું છે જોરદાર, જોઈ લ્યો. હજી આપણે બીચ ઉપર ઓલું છે ને રથ બનાવેલો છે, ત્યાં કાલ રાતના અથવા પરમદી રાતના જાહું. ત્યાં લાઇટિંગ ને બધું ગોઠવેલું છે.